કે કલીનો એક બહુ મોટો ફાયદો છે. અન્ય યુગોમાં ભગવાનની પ્રાપ્તિ કઠણ છે, પણ કળિયુગમાં બહુ સહેલી. મારો ઠાકોર સસ્તો થઈ ગયો છે કળિયુગમાં. પ્રભુ આવત પ્રેમ કે મોલ. સતયુગમાં ધ્યાનથી જે ફળ મળે, ત્રેતામાં યજ્ઞથી જે ફળ મળે, દ્વાપરમાં અર્ચનથી જે ફળ મળે, કલવ તદ હરિકીર્તનાથ, એ જ ફળ કલિકાલમાં શ્રી હરિના ગુણનામ અને લીલાઓના સંકીર્તનથી. એટલા માટે આ કાયા આખી દુનિયામાં ફર્યા કરે છે, એ હરિના ગુણનામ અને લીલાઓનું ગાયન કરતા કરતા કરીએ છીએ, કરાવીએ છીએ, કારણ કે કલીને તરવાનો આ જ ઉપાય છે. એહી કલિકાલ ન સાધન દૂજા, જોગ જજ્ઞ જપ તપ વ્રત પૂજા, રામ હિ સુમિરિય ગાય રામ હિ સંતત સુનિય રામ ગુણ ગ્રામ.